અને શું ભાવ ચાલે માર્કેટમાં ટમેટાનો?
ટામેટા 5 રૂપિયા છે.
કમાવાનું શું 5 રૂપિયા વેચો તો?
કમાવાનું નહીં નહીં નહીં, ખોટ જશે.
અને કેટલો ખર્ચો થયો એ 52 બોક્સ પાછળ?
5 52 પાછળ તો લઈને આવીએ એનો જ તે લગભગ 3,000-3,500 રૂપિયા ખર્ચો થઈ જાય.
હા, લઈને આવવાનો ખર્ચો 3,000 3,500 હજાર છે.
હા, પેલો બધો ખર્ચો જે ખાતર, બિયારણ, દવા.
ખેતીનો.
પરંતુ શાકભાજીની એક ખાસિયત છે કે જેટલા હાથે ફરે એટલા ભાવ વધે છે. અહીંયા 5 રૂપિયા કિલો ભલે ટામેટા વેચાતા હોય, પણ બહાર 30-40 રૂપિયા કિલોથી ઓછે નહીં હોય.
તો દેવું થઈ જાય, દેવું થઈ જાય ત્યાં તો તમારા જેવા કરન્સી પૈસા લઈને નાખવાના હોય. હા, એ લોકોના પૈસા ભરપાઈ ના થાય તો પછી દેવું જ ગણાય ને.
ખાસ કરીને આમ તો જે ખેડૂત છે એ જગતનો તાત કહેવાય, પરંતુ છેલ્લા 2-3 મહિનાથી જે ખેડૂતોની પરિસ્થિતિ છે એ માત્ર તાત કહેવા પૂરતું છે.
કમાવાનું તો નથી બેન, પણ હવે કરે શું? બરાબર, માલ તૈયાર થઈ ગયો હોય એટલે તો કાઢવો તો પડે જ છે.
તમે વિચારો કે તમારા બાળક ખેતી કરે?
ના ના ના, નથી વિચારતા. ઘરની જમીન છે તોય નહીં વિચારતા કે પાછળ છોકરો ખેતી કરે.
ટામેટા 5થી 7 રૂપિયા કિલો વેચાય છે, મરચા 30થી 35થી 40 રૂપિયા કિલો વેચાય છે, વટાણા 25-30 રૂપિયા કિલો વેચાય છે, તુવેર 20-25 રૂપિયા કિલો વેચાય છે, દૂધી 15-20 રૂપિયા કિલો વેચાય છે. એટલે આમ એકંદરે જે શાકભાજીના ફુલાવર 20થી 25 રૂપિયા કિલો વેચાયું છે, કોબીજ 8-10 રૂપિયા કિલો વેચાય છે, કોથમીર.
આ ખેડૂતોને મળતા પૈસા છે.
આ ખેડૂતોના ભાવ છે.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને હું તમને સૌથી પહેલાં એક સવાલ પૂછું કે તમે આ લાલ લાલ ટામેટા જ્યારે માર્કેટમાં લેવા જાઓ તો તમને કેટલામાં પડે છે કિલો? જવાબ મોટાભાગના બધાના એવા હશે કે 30 રૂપિયા, 40 રૂપિયા, 50 રૂપિયા, વિસ્તાર પ્રમાણે ભાવ બદલાય છે. પણ હું તમને એવું કહું કે આ ટામેટા ખેડૂત માત્ર 5 રૂપિયા કિલો વેચે છે, ક્યારેક 2 રૂપિયા કિલો વેચે છે, તો તમે એમ કહેશો કે આ શું વાત કરી રહ્યા છો? પણ આ હકીકત છે. અમે APMC માર્કેટમાં ઊભા છીએ અને ખેડૂતોની સમસ્યા સમજવી છે, વેપારીઓની સમસ્યા સમજવી છે કે જો અહીંયા ખેડૂત 5 રૂપિયે ટામેટા આપી જાય છે તો આપણા ઘર સુધી, આપણી થાળીમાં પહોંચતા સુધીમાં એ 40-50 રૂપિયા કેવી રીતના થઈ જાય છે? ટ્રિપલ અને 4 ગણો ભાવ કેમ છે? અહીંયા ખેડૂતો સાથે વાત કરીશું. અત્યારે માર્કેટમાં ખેડૂતોની હાલત ખૂબ ખરાબ છે એ વિષય પર વાત કરવી છે. વેપારીઓ સાથે વાત કરવી છે કે આ વચ્ચેના પૈસા જાય ક્યાં છે. અહીંયા ખેડૂતો છે, વેપારીઓ છે, એ લોકો સાથે સીધી વાત કરીશું કે એમનું શું કહેવું છે. કાકા, ક્યાંથી આવ્યા તમે?
ધોળકાથી.
ધોળકાથી.
હા.
અને શું કરો, કયા કયા પાક લો?
હા, ટામેટી કરી, દૂધી કરી, રીંગણી કરી, મરચી કરી. હા.
અને શું ભાવ ચાલે માર્કેટમાં?
માર્કેટની અંદર 20 રૂપિયા ભાવ ચાલે છે દૂધીનો.
શેનો? દૂધીનો કિલોનો?
હા, કિલોનો.
અને ટમેટાનો?
ટામેટા 5 રૂપિયા છે.
5 રૂપિયા જ છે.
હા, 5 રૂપિયા છે.
અને આની પહેલા?
આની પહેલા કેટલો ભાવ હતો?
આની પહેલાં તો વધારે ભાવ હતો.
હા, કેટલો?
40 રૂપિયા, 40થી 50 રૂપિયા, 40થી 50 રૂપિયા હતા.
40 રૂપિયા કિલો હતા. હા. હમ
હા,
હમ 2 મહિનાથી મંદી ચાલે છે.
2 મહિનાથી મંદી ચાલે છે.
કેટલા ટામેટા કર્યા હતા તમે?
ટામેટા તો 15 વીઘા કર્યા હતા.
15 વીઘા કર્યા હતા.
15 વીઘા.
તો આમાંથી કમાવાનું શું? 5 રૂપિયા વેચો તો ખોટ જશે.
કમાવાનું નહીં, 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 ખોટ જશે, ખોટ જશે. હા, ખોટ જાય.
અને આમ માર્કેટમાં અમે ટામેટા લેવા જઈએ તો એનો ભાવ શું છે?
તમે એ જ ચાલે છે ને, 5 રૂપિયા ચાલે છે ને.
એવું નહીં, તમે તો વેચવા આવો.
નહીં,
હા, બજાર
બજારની અંદર તો 8-10 રૂપિયા છે.
8-10 રૂપિયા નથી, 30 રૂપિયા છે.
હા, તો
30-40 રૂપિયા
30-40 રૂપિયા છે.
30-40 રૂપિયા છે. હા, જેવા ટામેટા, જેવા ટામેટા, ટામેટામાં 2-3 વકલ આવે.
એટલે જેવા ટામેટા એવા પૈસા. હમ હમ તો આ તમે બધું જેટલો બી પાક કર્યો એમાંથી ક્યાંય કમાવાનું છે જ નહીં?
નહીં નહીં, અત્યારના પોઝિશનમાં કોઈ કમાવાનું નથી.
નથી કમાવાનું.
નહીં નહીં, ખોટ છે, ખોટ પા.
અને કેટલા મહિનાથી ખોટમાં ધંધો કરી રહ્યા, મતલબ ખેતી કરી રહ્યા છો?
લગભગ કેટલા મહિનાથી આમ, કેટલા મહિના એટલે છેલ્લા ગઈ સાલ તો બિલકુલ ખોટમાં જ હતું. ગઈ સાલ તો 5 રૂપિયાના 5 રૂપિયા આખી સિઝન થયું, આખી સિઝન 5 રૂપિયા.
આખું સીઝન 5.
બહુ મોટી ખોટ આવી ગઈ સાલ તો બિલકુલ.
હા, અહીંયા વેપારી એવું કહેતા હતા કે 2 રૂપિયા ભાવ બી થયો હતો વચ્ચે.
હા, 2 રૂપિયા થઈ ગયો હતો, 2 રૂપિયા ટામેટા થઈ ગયા હતા.
2 રૂપિયા ટમેટા.
હવે મહિના પછી સુધરે તો સારું.
કેટલું કેટલું નુકસાન છે તમને આમાં?
એની અંદર તો ખાસું નુકસાન છે. એક વીઘા 70-80 હજાર રૂપિયા ખર્ચો થાય.
હમ
15થી 17 હજાર રૂપિયા તો જમીનવાળો લે.
હમ
એક વીઘાના 15થી 17 હજાર રૂપિયા જમીનવાળો લે અને 20-25 હજાર રૂપિયા, 30,000 રૂપિયા ઉપરનો ખર્ચો છે.
હમ
1 રૂપિયા 6 રૂપિયાનો એક છોડવો લાઈન રૂપિયાનો છે.
હા, 100 રૂપિયાનો એક છોડ, 6 રૂપિયાનો.
6 રૂપિયા, 6 5 ને 1 6 રૂપિયાનો છોડવો એક લાઈન રૂપિયાનો છે.
અને એવા કેટલા છોડવા છે?
એ એક વીઘામાં 3000 છોડવા જાય, 3000 છોડવા જાય.
એક 3000 છોડવા. હા. કેટલું દેવું થાય આમ એક ખેતી કરો તોય?
એ દેવું થઈ જાય, દેવું થઈ જાય ત્યાં તો તમારા જેવા કરન્સી પૈસા લઈને નાખવાના હોય.
હમ
હા, એ લોકોના પૈસા ભરપાઈ ના થાય તો પછી દેવું જ ગણાય.
હમ
હા, એટલે આ સિઝન તો ખોટમાં જ છે એમ.
તો ખેતી કરવી પોસાય છે ખરી?
નહીં નહીં નહીં, પોસાતી નથી, પોસાતી.
નહીં પોસાતી. બાળકો શું કરે તમારા?
મારા બાળકો 2-3 નોકરી કરે.
નોકરી કરે. એમને ખેડૂત કેમ ના બનાવે?
હા, એ ખેડૂત જ છે, પણ એ છૂટક મજૂરી કરવા જાય.
હા. હમ હમ
એ ખેડૂત જ છે પણ છૂટક મજૂરી કરવા જાય.
હમ ચાહો એવું કે બાળક ખેતી કરે એવું?
હા હા, બાળક ખેતી કરે, મારા છોકરા ખેતી કરે ને.
કરે કરે.
હા
તમારું શું નામ છે ભાઈ?
મનહરભાઈ.
અને મનહરભાઈ, ક્યાંથી આવ્યા છો તમે?
ધોળકા.
ધોળકાથી જ છો? અચ્છા, અહીંયા મોટા ભાગે બધા ધોળકાથી ને એની આજુબાજુથી આવે.
આજુબાજુના વિસ્તારથી આવતા.
અચ્છા, ત્યાં કઈ કઈ શાકભાજીઓ વધારે થાય?
અમારે સકરિયા, ભીંડા, ટામેટા, રીંગણી, બધી જાતના શાકભાજી.
તમે શું લઈને આવ્યા આજે?
આજે તો ટામેટા લઈને આવ્યા.
ટામેટા. અને કેટલા કિલો ટામેટા લઈને આવ્યા?
ટામેટા 52 બોક્સ હતા.
52 બોક્સ હતા. કેટલા પૈસા લઈને જાઓ છો અહીંયાથી?
હા, એટલે 2-5 હજાર રૂપિયા ખરા.
2-5 હજાર. અને કેટલો ખર્ચો થયો એ 52 બોક્સ પાછળ?
પાંચ 52 પાછળ તો લઈને આવીએ એનો જ તે લગભગ 3-3.5 હજાર રૂપિયા ખર્ચો થઈ જાય.
હા, લઈને આવવાનો ખર્ચો 3-3.5 હજાર છે.
હા, પેલો બધો ખર્ચો જે ખાતર, બિયારણ, દવા, ખેતરનો, ખેતર તો કે ઘરનું છે, અને બીજો બધો ખર્ચો જોઈએ તો પોસાય એવું તો નહીં.
ખેતીનો. હા, કેટલા મળ્યા કિલોએ તમને?
કેવું
કેટલા મળ્યા કિલોએ?
કિલોએ આજ તો 7-8નો બજાર હતો.
હા,
7-8 રૂપિયા મારા ટામેટા વેચાયા.
7-8 વેચાય. બાકી 5,000, 5 રૂપિયાની આસપાસ થાય.
હા, 5 રૂપિયા એ વેચાય છે ઘણા બધા ટામેટા.
હમ હમ
પણ શું ઝભલાવાળા 5 વાળા વેચાય, અને જે બોક્સ હોય ને તો બોક્સવાળા થોડા વધારે ઉપાડ થાય, કારણ કે શું બોક્સનો એક બોક્સનો 20 રૂપિયા ખર્ચો લાગે, એટલે બોક્સવાળા વધારે ઉપડે, એટલે રૂપિયા 2 રૂપિયા વધારે ભાવ મળે.
હમ હમ. તો આમાં ખેડૂતને કમાવાનું શું?
કમાવાનું તો નથી બેન, પણ હવે કરે શું?
હમ
બરાબર, માલ તૈયાર થઈ ગયો હોય એટલે તો કાઢવો તો પડે જ તે.
હમ
બરાબર છે, જે પણ ભાવ મળે તો ત્યાં રાખીએ તો હવે આ ટેમ્પરેચર ઊંચું જવાનું દાડો જાય એમ, એટલે હા ગરમીનું ટામેટું ખરાબ થઈ જાય.
હમ હમ. ગરમી થાય. હમ
એના કરતાં અહીં લાવીએ તો વળી થોડું ઘણું એ મળે, સમજ્યા?
હમ હમ
ના લાવીએ તો ખેતરમાં તો લોસ જ જવાનો.
હમ
પાકી ગયેલું ટામેટું ગરમીમાં 2 દિવસ રહે તો એકદમ ઢીલું થઈ જાય, એ પોઝિશન છે.
હમ હમ. તો બીજી કઈ કયા કયા પાક કરો તમે?
હા, પાક તો મેં તમને આગળ વાત કરી કે સકરિયા કરીએ, ભીંડા કરીએ, ભીંડા 15 એક દિવસની અંદર ચાલુ થઈ જશે.
હમ હમ.
બરાબર, અત્યારે તો સારો બજાર છે, હવે જોઈએ છીએ એ વખત શું ભાવ પડે છે.
તો અત્યારે બજારમાં શું છે ભાવ? બધાના ઓછા છે, બધી શાકભાજીના?
શાકભાજીનો તો જે માંગ ને એના ઉપર રહે બેન.
હમ.
ભીંડા તો અત્યારે 55-60 રૂપિયા, 65 રૂપિયા લગન વેચાય છે.
હા, કિલો.
હવે હા કિલો, એટલે એ વખતમાં શું બજાર પડે છે 15-20 દાડા પછી.
હમ.
શરૂઆતમાં તો ભાવ હોય છે જ તે, પણ પછી 15 દિવસ જે માંગ પેલી એ થઈ જાય.
હા. અચ્છા, ખેડૂત 5 રૂપિયા વેચે, અહીંયા APMC માં આવે, પછી અહીંયાથી વેપારી વેચે, અને અમે જ્યારે લેવા જઈએ ત્યારે અમને 30 રૂપિયાનો પડે.
હા, એ તો કાલ મારી સાડી એ મેમનગરમાં છે, એ કહે છે કે હું 40 રૂપિયે ટામેટા મેં લીધા, બરાબર, એટલે 800.
હા, તો એ વચ્ચેના પૈસા ક્યાં જાય છે?
એ તો હવે જે છૂટક લેનારા જે વેપારી એ જ કમાય ને.
હા
આ 40 રૂપિયા એટલે 800 રૂપિયા બજાર થયો.
હા
હવે અત્યારે 10 રૂપિયા ભાવ ગણીએ તો તે 200 રૂપિયા થયા, બરાબર.
હા.
એટલે વચ્ચે એટલા 2 થી 3 થોકે એક માણસ તો ના જ કમાતો હોય એમાં તે અહીંથી લઈ જનારો બીજે આપતો હોય, બીજે લઈ જનારો જે લારીમાં લઈને જતો હોય સોસાયટીની અંદર,
હમ હમ હમ
હા એ બધા તે અલગ અલગ રીતે કમાતા હોય.
હમ. અચ્છા, અને આમ ખેડૂતોને લાગે છે કે આમ ખેતી લાંબો ટાઈમ આવી રીતના ટકી શકશે? કારણ કે બધા તમે અનાજ ઉગાડો તો બી વરસાદ, કમોસમ વરસાદ પડે એની તકલીફ, બીજી અલગ અલગ તકલીફો, ખેડૂત કેવી રીતના સર્વાઈવ?
તકલીફ તો છે, કુદરત સામે જમીન તો ખેતી કરવાની છે એવું છે, બીજો કોઈ સ્કોપ નહીં, બરાબર.
હા હા.
કારણ કે ખેતી તો હવે દાડો જાય, હમણાં ભાઈએ વાત કરી, પણ પાછળના કોઈ જનરેશનમાં ભાવ વિચારતા નહીં કે મારો છોકરો ખેડૂત બને.
તમે વિચારો કે તમારા બાળક ખેતી કરે?
ના ના ના, નથી વિચારતા. ઘરની જમીન છે તોય નહીં વિચારતા કે પાછળ છોકરો ખેતી કરે.
ને કેમ એવું?
આવું ને આવું, કારણ કે બધું બીજા ઉપર જ નિર્ભર રહેવાનું ને, પકવવાનું આપણે, નિર્ભર તો બીજા ઉપર જ રહેવાનું. બીજા આવીને ભાવ કરે આપણો, બરોબર છે. આજે હું ટામેટા લઈને આવ્યો, ભાવ બીજાને કરવાનો, બરાબર છે. દરેક દરેક શાકભાજીમાં કે અનાજમાં બીજા ભાવતાલ કરતા હોય, બરાબર છે. એટલે ત્યાંથી લઈને એ અમને નક્કી ના હોય કે અમારો આ ભાવ અમને મળશે.
અને માર્કેટમાં લઈને આવો એના તો તમને કોઈ પૈસા જ નથી આપવાનું, જે તમે ખર્ચો કરીને લઈને આવો.
ના, એ તો કોઈ કરતો હોય તો આપણે પોતે ભોગવવાનો હોય, એવું બધું ચાલતું હોય.
શું નામ છે તમારું
ધ્રુવ યાદવ. ધ્રુવ યાદવ.
અને ક્યાંથી આવ્યા તમે?
હું તો બિહાર છું.
બિહારી છો તમે. અને કેટલા સમયથી અહીંયા છો?
30 વર્ષ.
30 વર્ષ. અહીંયા વેપારી છો કે તમે ખેડૂત છો?
નહીં, મેં દલાલ હું.
અચ્છા, વેપારી છો. અને અહીંયા ખેડૂતો આવે તો તમારે રોજના કેટલો ટમેટા અને કેટલી શાકભાજી આવતી હશે?
રોજે 25-30 હજારનો માલ આવે.
25-30 હજારનો આવે. અને પછી તમે એને કેવી રીતના વેચો? છૂટક વેચો જે આવે વેપારી એને?
નહીં, હોલસેલ છું.
હોલસેલમાં વેચો. ખેડૂત અને તમે અહીંયાથી વેચો, એના પછી વચ્ચેના પૈસા જાય ક્યાં?
આ તો બધા વેપારી લોકો માલ લઈ જાય ને, આ કમાય ને.
હા હા
આપણે જો લઈ જાય તો સામે વાળા કમાય, આપણે તો કમિશન મતલબ.
હા, તમારે કમિશનથી મતલબ. તમને કેટલું કમિશન મળે આમ?
કમિશન 7% મળે.
60% મળે. અચ્છા, એનાથી તમારી આ દુકાન ચાલે APMC? આજે એમની દુકાન છે, એમની સાથે વાત કરીએ. આપનું શું નામ છે?
અહેમદભાઈ પટેલ.
અને હેમંતભાઈ, આ આખું બધાને ખબર છે કે કેવી રીતના વેપારી સુધી અહીંયા શાકભાજી પહોંચે અને પછી બહારે વેચાય. મારે એ કડી સમજવી છે કે અહીંયા ખેડૂતો શાકભાજી આપે, એના પછી તમે અહીંયાથી વેચો અને એના પછી માર્કેટમાં પહોંચે ત્યારે એના ટ્રિપલ ભાવ કેવી રીતના થઈ જાય?
ખાસ કરીને આમ તો જે ખેડૂત છે એ જગતનો તાત કહેવાય, પરંતુ છેલ્લા 2-3 મહિનાથી જે ખેડૂતોની પરિસ્થિતિ છે એ માત્ર તાત કહેવા પૂરતું છે. ખેડૂતના છોકરાઓને ખાસ કરીને જે ખેડૂત છે એમની પરિસ્થિતિ તમે હાલ જોઈ શકો છો. ખેડૂત પોતાનો માલ અહીંયા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે જ્યારે વેચવા આવે તો અમારું કામ ફક્ત અને ફક્ત એની સારી પેઠે વેચાણ કરવાનું હોય છે, એને સાચી રીતે ન્યાય આપવાનો હોય છે, સાચો તોલ આપવાનો હોય છે અને રોકડા નાણાં આપવાના હોય છે. પરંતુ ખાસ કરીને જે આપે જે વાત કરી છે કે બહાર જે શાકભાજી અહીંયાથી માનો કે 5 રૂપિયા કિલો ટામેટા જાય છે અને બહાર 40 કેવી રીતે થાય છે, તો હું એમ ચોક્કસપણે કહીશ કે આની જે કડી ખાસ કરીને જે મીડિયેટરો છે, નાના વેપારીઓ છે, એ અહીંથી લઈ જાય, એનો મેન્ટેનન્સ ચડે, એને ભાડું ચડે અને ખાસ કરીને જે અહીંયાથી શાકભાજી લઈ જાય એમાંથી થોડું બહુ નાશવંત નીકળે. એટલે આમ એકંદરે એને 2-3 રૂપિયા કિલો, માનો કે 5 રૂપિયાવાળા ટામેટા હોય તો એને 8 રૂપિયા કિલો પડે. પરંતુ શાકભાજીની એક ખાસિયત છે કે જેટલા હાથે ફરે એટલા ભાવ વધે છે. અહીંયા 5 રૂપિયા કિલો ભલે ટામેટા વેચાતા હોય પણ બહાર 30-40 રૂપિયા કિલોથી ઓછે નહીં હોય. એનું મુખ્ય કારણ એ છે કે આના જે ધારાધોરણો છે એક નીતિમત્તા છે, એક સામાજિક આપણી જે, હા, એવી કોઈ નીતિમત્તા નથી, એવું કોઈક લાગણી નથી કે ભાઈ ચાલો આપણે અહીંથી 5 રૂપિયા કિલો લઈ જઈએ કે 10 રૂપિયા કિલો વેચીએ.
નક્કી કરવામાં નથી.
જેવો માણસ એવો ભાવ છે શાકભાજીમાં અને જેવો એરિયા એવો ભાવ છે. એટલે હું એમ ચોક્કસપણે કહીશ કે ખાસ કરીને જે વેપારી વર્ગ છે એમને તો પ્રમાણમાં સારું છે, પણ ખેડૂતોની પરિસ્થિતિ છેલ્લા 2-3 મહિનાથી બહુ ખરાબ છે. મને એવું લાગે છે કે સરકારની નીતિ સારી છે, સરકારની યોજનાઓ સારી છે.
અચ્છા, અત્યારે આનો ઓછો ભાવ હોવાનું કારણ એ પણ છે કે માલ વધારે છે પણ વેચાણ એટલું વધારે નથી.
હા, નહીં, માલના વેચાણની વ્યવસ્થા તો ઠીક છે, પરંતુ ખાસ કરીને જે ટમેટા છે એ ટામેટા ફક્ત અહીંયા માર્કેટ યાર્ડ પૂરતા ના રહે. સરકારે એના માટે પ્રોસેસિંગ યુનિટો અને એનાથી જે વસ્તુ બનતી હોય, ટામેટામાંથી જે બા પ્રોડક્ટ બનતી હોય એના ઉપર પૂરતું જો ધ્યાન આપવામાં આવે તો હું ચોક્કસપણે કહીશ કે દુનિયાના દેશોની અંદર જે ખેડૂતોની જે પરિસ્થિતિ છે એવી જ પરિસ્થિતિ હકીકતમાં જો ખેડૂતોની જો સરકારે કરવી હોય તો ખેડૂત ખેતી અને ગ્રામીણ જે આપણું અર્થતંત્ર છે, 70% લોકો જ્યારે ખેતી ઉપર નભતા હોય, જ્યારે ખેતીની અંદર અસંખ્ય રોજગારીની તકો જ્યારે સમાયેલી હોય, તો હું ચોક્કસપણે એમ કહીશ કે સરકારે જે યોજનાઓ સરકારી જે અમલમાં મુકાય છે એ અમલવારી ખાસ કરીને જે અમલદારશાહીના કારણે સરકારી યોજનાઓ જે અટવાય છે એમાં પૂરતું ધ્યાન આપે તો જ ચોક્કસપણે ખેડૂતોની પરિસ્થિતિમાં સુધારો થશે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળશે.
તમે ખાલી ફટાફટ મને કહી દેશો કે કઈ શાકભાજીનો અત્યારે શું ભાવ ચાલે છે આજના દિવસે?
ટામેટા 5થી 7 રૂપિયા કિલો વેચાયા છે, મરચાં 30થી 35થી 40 રૂપિયા કિલો વેચાયા છે, વટાણા 25-30 રૂપિયા કિલો વેચાયા છે, તુવેર 20-25 રૂપિયા કિલો વેચાઈ છે, દૂધી 15-20 રૂપિયા કિલો વેચાઈ છે. એટલે આમ એકંદરે જે શાકભાજીના ફુલાવર 20થી 25 રૂપિયા કિલો વેચાયું છે, કોબીજ 8-10 રૂપિયા કિલો વેચાઈ છે,
આ ખેડૂતોને મળતા પૈસા છે
કોથમીર, આ ખેડૂતોના ભાવ છે. હવે આ જે વસ્તુઓ જે બહાર જાય છે, આ શાકભાજી જે બહાર જાય છે તેના અંદર કોઈ નીતિમત્તા કે કોઈ ધારાધોરણ નથી.
ત્યારે એના ડબલ ટ્રિપલ થઈ જાય.
જેવો એરિયા એવો ભાવ ને જેવો માણસ એવો ભાવ છે.
એટલે જ્યારે આપણે ખેડૂતની વાત કરીએ, ખેડૂત એકમાત્ર એવો ધંધો કરે છે કે જેમાં એના પ્રોડક્ટના પૈસા એ નક્કી કરતો જ નથી. એ જ્યારે માર્કેટમાં આવે છે ત્યારે નક્કી થાય છે કે એને આ ટમેટાના કેટલા ભાવ મળશે. તમે વિચારો કે તમે અત્યારે માર્કેટમાં જાઓ એક થેલી લઈ અને 1 કિલો ટમેટા લઈને આવો, એ તમને કેટલામાં પડશે? તમે જ્યારે લેવા જશો ત્યારે તમને એ ભાવ 40 રૂપિયા, 50 રૂપિયા, વિસ્તાર પ્રમાણે ભાવ બદલાતો રહેશે. પણ ઓવરઓલ જોવા જઈએ તો પણ 25-30 રૂપિયા ગણીએ તો પણ એ ટ્રિપલથી પણ વધારે ભાવ છે, જો ખેડૂત અહીંયા 5 રૂપિયામાં વેચે છે. અને મોટાભાગની બધી જ શાકભાજીમાં આ જ સમસ્યા છે. એટલે ખેડૂતો સાથે વાત કરવી હતી, વેપારીઓ સાથે વાત કરવી હતી અને સમજવું હતું કે આ માર્કેટ કામ કેવી રીતના કરે છે.